આજવા રોડ કાન્હા સિટીની મહિલાઓ દ્વારા પાણીની સમસ્યાથી પરેશાન થતા આજરોજ પાલિકાની વડી કચેરીએ રજૂઆત કરી હતી. કહેવાતા સ્માર્ટ સિટી VADODARAના સ્માર્ટ અધિકારી સત્તાધીશોના પ્રતાપે પ્રાથમિક જરૂરિયાત શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી આપવા મામલે તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. સત્તાના ચહેરા બદલાય છે, અધિકારી બદલાય છે, પણ પાણીની સમસ્યા જાણે યથાવત જ છે. હાલ ઉનાળામાં આ સમસ્યા વધુ વિકટ બની છે. શહેરના આજવા રોડ કાન્હા સિટીની મહિલાઓ દ્વારા પાણી મુદ્દે આજે પાલિકાની વડી કચેરીએ આવી એડિશનલ સિટી એન્જિનિયર ધાર્મિક દવેને રજૂઆત કરી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે છેલ્લા છ માસથી સોસાયટીમાં પાણીના પ્રેશર અને સમય મામલે સમસ્યા છે. થોડા સમય પ્રેશર સારું આવ્યા બાદ હવે પરિસ્થિતિ સાવ બગડી છે. લોકોને પ્રેશર ન મળતા પાણીના ટેન્કર લાવવા મજબૂર બન્યા છે. ચારસો પરિવારોને સ્વખર્ચે ટેન્કર મંગાવવા પડી રહ્યા છે. સ્થાનિક કાઉન્સિલરો પાલિકામાં રજૂઆતો બાદ પણ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી, જેથી સ્થાનિકોએ આજે પાલિકાની વડી કચેરીએ રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા અને વહેલી તકે સમસ્યા નિરાકરણની માંગણી કરી હતી.
અમે અમે છે ને આજવા કાના સિટીમાંથી આવ્યા છે. અમારે પાણીનો પ્રોબ્લેમ છે ને બહુ છે, ધીમો ફોર્સ આવે છે પાણી. અમારે છ વાગે આવે ને, સવારના છ વાગે આવે ને સાત વાગે તો અમારે પાણી બી પતી જાય છે. એવું એટલું પાણી આવતું નથી અમારે પાણી. એટલે છ સાત મહિનાથી અમે આવ્યા હતા, તો પહેલાં અમે આવ્યા હતા પણ પ્રોબ્લેમ અમારે સોલ્વ થઈ ગયો હતો.
કેટલા સમયથી સમસ્યા?
હવે પાછું બે મહિનાથી પાછું ચાલુ થઈ ગયું છે અમારે પાણીનો પ્રોબ્લેમ.
બેન, ભર ઉનાળાની ઉનાળો છે, કેવી રીતે સર્વાઈવ?
ભર ઉનાળાની ગરમીમાં અમારા છોકરાઓને લઈને આવવું પડે છે, એટલી તકલીફ પડે છે ને પાણીની. અમારે અત્યારે એટલી તકલીફ પડે છે, ટેન્કરો મંગાવવા પડે છે, પણ ટેન્કરો અમારે પાણી અમારે એટલું પાણી ખૂટે છે. અમારે ચારસો ચારસો છે ને ફ્લેટોની અમારી સોસાયટી છે મોટી અમારે.
તમે કોર્પોરેશનને રજૂઆત કરી?
અમે કોર્પોરેશને રજૂઆત કરી, અમે બધું કર્યું, પણ અમારે કશો પ્રોબ્લેમનો સોલ્વ થતો નથી. ભલે તમે ગમે ત્યાં તમે ખોદીને આવો છો, ગમે તે કરો, પણ અમે પાણી તો એટલીસ્ટ આપો તમે અમને. ભલે તમે ખોદો છો થોડું, તો અમે પાણી જોઈએ ને અમારે અમારે છોકરાઓ સાથે.
હવે સોલ્વ કરશે તમારો પ્રોબ્લેમ લાગે છે તમને?
હવે હવે અમે અમે આશા રાખીએ છીએ કે પ્રોબ્લેમ અમારો સોલ્વ થઈ જાય છે, થઈ જાય છે. કિંજલ ગાંધી.
આ સંદર્ભે એડિશનલ સિટી એન્જિનિયર ધાર્મિક દવેને પૂછાતા તેમણે જણાવ્યું હતું કે રહીશોની રજૂઆત મળી છે. સાંજના પાણી વિતરણ સમયે ટેકનિકલ ટીમ પાણીનું પ્રેશર ચેક કરી લેશે અને જો ઓછું જણાશે તો તે વધારાશે. સાથે સમય મામલે પૂરતા અભ્યાસ બાદ શક્યતા હશે તો તે પણ આપવામાં આવશે.
આજે પૂર્વ વિસ્તારમાંથી આજવા પાસેના કાના સિટીના રહીશો આવ્યા હતા અને લો પ્રેશરની છેલ્લા પંદર દિવસથી સમસ્યા છે એવી એમની રજૂઆત હતી. એમની અરજી લીધી છે અને સાંજે પાણીના ટાઈમે ચેક કરીને અને જે કાર્ય કામગીરી કરવાની થતી હશે કરાવીશું. એમને મારી સાથે ચર્ચા કરી, એમાં એમને એવું મને જણાવ્યું છે કે બે મહિના પહેલાં બે મહિના સુધી પ્રેશર સારું હતું અને હવે પ્રેશર ઓછું થયું છે અને સમયમાં ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે એમને મેં સામે એમને કીધું છે કે આજના પાણીના ટાઈમે ચેક કરાવીશું, પૂરતા પાણીથી પ્રેશર મળે પહેલી આપણી પ્રાયોરિટી છે, એ કરાવીશું. અને પછી સમયનો જે પ્રશ્ન છે એમની દોઢ કલાકની રજૂઆત, એના સંદર્ભમાં જો ફિઝિબિલિટી કે પોસિબિલિટી હશે તો આપવામાં આવશે.